ગાંધીનગર જિલ્લાના આદરજ ગામમાં મોટી પ્રીમિયર લીગ સિઝન 1માં તમામ યુવાનો તથા વડીલો દ્વારા આદરજ મોટી પ્રીમિયમ લીગ સિઝન 1 cricket ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન તારીખ 25/2/2024, તારીખ 31/3/2024 દરમિયાન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત ગામમાં વસવાટ કરતા તમામ જાતિના લોકોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. જેમાં તમામ ખેલાડીઓને હરાજી દ્વારા પસંદ કરીને કુલ 16 ટીમો બનાવી ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી, જેમાં 48 league match, super 8, semifinal અને ફાઇનલ મળીને કુલ 59 મેચ રમાડવામાં આવી, જેમાંથી ચાર ટીમો cricket king 11, star boys 11, Babari 11 અને એમએ 11 સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો. પહેલી સેમીફાઇનલ સ્ટાર બોયઝ 11 અને cricket કિંગ 11 દ્વારા રમાઈ હતી, જેમાં સ્ટાર બોયઝ દ્વારા વહેલી બેટિંગ કરીને કુલ 12 ઓવરમાં 121 રન બનાવ્યા હતા. જેમાં જવાબમાં cricket કિંગે રોમાંચ મેચમાં છેલ્લી ઓવરના ચોથા બોલે કેપ્ટન દર્શન ઠાકોર દ્વારા વિનિંગ શોટ મારીને પોતાની ટીમને વિજયી બનાવી હતી. ત્યારબાદ બીજી સેમીફાઇનલ બબારી 11 એમએ 11 વચ્ચે રમાઈ. બાબરી 11 પહેલી બેટિંગ કરીને 12 ઓવરમાં કુલ 154 રન બનાવ્યા હતા, જેમાં પરબત ઠાકુર દ્વારા ખૂબ જ સરસ બેટિંગ કરવામાં આવી હતી, જેમણે 25 બોલમાં 71 રન બનાવ્યા હતા. સામેની ટીમ રન ચેઝ કરવા નિષ્ફળ રહી, જેમણે 12 ઓવરમાં કુલ 135 રન બનાવી શકી હતી. આમ તેમણે 19 રનથી પરાજય થયો હતો. અન્વ બાબરી આ સાથે જ ફાઇનલમાં પ્રવેશ કરી લીધો. તારીખ 31/3/2024ના રોજ ફાઇનલ મેચ cricket કિંગ 11 અને બાબરી 11 વચ્ચે રમાઈ હતી, જેમાં બાબરી 11 ટોસ જીતીને પ્રથમ બેટિંગ લીધી હતી અને બંને ઓપનરો શૈલેષભાઈ તથા પોપટભાઈ દ્વારા તોફાની બેટિંગ કરી પરબત ઠાકુર અને પિન્ટુ ઠાકર દ્વારા પોતાની ટીમનો સ્કોર 12 ઓવરમાં કુલ 183 રન બનાવવામાં સફળ થયા હતા. સમગ્ર ટુર્નામેન્ટની સૌથી મજબૂત ટીમ ગણાતી એવી cricket કિંગ 11 183 રનનો લક્ષ્યાંક માત્ર 11 ઓવરમાં જ પૂરો કરી લીધો, જેમાં દર્શન ઠાકોરે પોતાની આગવી શૈલીમાં રમત રમીને તુફાની બેટિંગ કરી, જેમણે 20 બોલમાં 60 રન, 5 છક્કા અને 7 ચોગ્ગા મારીને બનાવ્યા. જયેન્દ્ર ઠાકોર દ્વારા પણ 22 બોલમાં 59 રન બનાવ્યા હતા અને પોતાની ટીમને ફાઇનલ મેચ જીતાડી હતી. ફાઇનલ મેચમાં જોરદાર બોલિંગ અને બેટિંગ પ્રદર્શન કરવા બદલ દર્શન ઠાકોરને મેન ઓફ the મેચનો ખિતાબ આપવામાં આવ્યો હતો. સમગ્ર ટુર્નામેન્ટમાં સારું પ્રદર્શન કરવા બદલ Parbat Thakor man of the series તથા જયેન્દ્ર ઠાકુરને બેસ્ટ બેટરનો ખિતાબ આપવામાં આવ્યો હતો. ટુર્નામેન્ટમાં ખૂબ જ સરસ બોલિંગ કરવા દર્શન ઠાકુરને બેસ્ટ બોલરનો ખિતાબ આપવામાં આવ્યો. સમગ્ર ગામના બાળકો, યુવાનો અને વડીલોએ હાજરી આપીને આ ટુર્નામેન્ટને સફળ બનાવી હતી. આદરજ મોટી પ્રીમિયમ લીગ cricket ટુર્નામેન્ટના ગામના મુખ્ય યજમાનોને શ્રી ભુટ્ટા સરકાર ભરતજી ઠાકુર, બાંધકામ સમિતિ ચેરમેન, ગામના સરપંચશ્રી તથા આયોજકો મનુજી ઠાકુર, દલસુખભાઈ ઠાકુર, ગોરધનજી ઠાકુર, cricket સત્તાર દિલીપ ઠાકુર, અરવિંદજી, જગદીશભાઈ, અનુભાઈ, મેહુલભાઈ, મહેશભાઈ, રાજુભાઈ વગેરે પ્રમુખ ગ્રામજનોએ મોટી સંખ્યાએ હાજરી આપી હતી. Bureau report.